જય મહારાજ. હું અકલાચા સ્કૂલ શ્રી સરસ્વતી વિદ્યા મંદિરમાં ધોરણ 9 અને 10 આ વર્ષથી બ્યુટી એન્ડ વેલનેસ ટ્રેડ છે મારો, જેમાં હું ફરજ બજાવું છું. આજે આપણે ધોરણ 10ની ચોપડીમાંથી વિડીયો જોઈશું. પહેલું ચેપ્ટર છે, એમાં કે ક્ષેત્ર સૌંદર્ય અને સુખાકારી, કામગીરી સહાયક બ્યુટી થેરાપિસ્ટ એકમ 1 છે, ત્વચાની મૂળ સંભાળ, સ્કિન કેરની સેવાઓ. આપણે આજે વિડીયોમાં સ્કિન વિશે જાણીશું. તો અહીંયા આપણને એકમ છે ત્વચાની મૂળ સંભાળની સેવાઓ, અધ્યયનના પરિણામ છે. અહીંયા આગળ આપણે જોવા મળશે. આ એકમ પૂરું કરતાં વિદ્યાર્થીઓને આટલી સમજ પડશે. વિદ્યાર્થીઓ આ કરવા માટે સક્ષમ રહેશે. બાહ્ય ત્વચા અને આંતરિક ત્વચાની સંરચના અને કાર્યો સમજશે. ત્વચાના કાર્યો કહી શકશે આપણને. ત્વચાના વિશ્લેષણનું મહત્ત્વ સમજાવી શકશે. ત્વચાના વિશ્લેષણની રીત, સામાન્ય રીતે ઉપયોગમાં લેવાતી ત્વચાની સંભાળની રીતોનું વર્ણન કરી શકશે. ત્વચાના પ્રકારો ઓળખી શકે, તેમની વિશેષતાઓ કહે. માંસપેશીઓ, સ્વૈચ્છિક હલનચલનની અસર વિશે, કપાળ, ચહેરા, નાક, મોઢું, કાન અને ગરદનની ગતિમાં સમાવિષ્ટ માંસપેશીઓ વિશે કહી શકશે. ફ્લેક્સિંગ, એડડક્શન અને એબડક્શન જેવા વિવિધ શારીરિક હાવભાવ સમજાવી શકે. ત્વચાનું વિશ્લેષણ કરવું તથા ત્વચાની સંભાળ વિવિધ પદ્ધતિઓનો ઉપયોગ કરવાનો છે, કરી શકશે. અહીંયા પરિચય છે. જો કે ભારતમાં સૌંદર્ય અને કલ્યાણ ઉદ્યોગ નવો છે. સ્વાસ્થ્ય અને સુખાકારી વિશે જાગૃતિ વધી રહી છે. આપણે જોઈએ છીએ કે અત્યારે વધારે પડતું આપણને ત્વચા માટે, સૌંદર્ય માટે બધા ઉત્સુક જોવા મળે છે આપણને. એના પાછળ ખર્ચો પણ કરવા માટે થાય છે તૈયાર. જે જે સલૂન હોય છે ત્યાં આગળ પહેલાં જે આપણામાં હતું કે ભાઈ કશું મેરેજ હોય તો જ જવું કે ક્યાંય જવાનું હોય તો, અત્યારે બધા રેગ્યુલર બધી ટ્રીટમેન્ટ કરાવતા હોય છે. શરીરની સાર સંભાળ લેતા આપણને જોવા મળે છે. દેશમાં સૌંદર્ય અને સારી રીતે તૈયાર થવાના ઉદ્યોગ ફાલી ફૂલી રહ્યા છે. આપણે જોઈએ છીએ કે અત્યારે દેશમાં વધારે આગળ પડતા એમાં બધા લે છે રસ કે ભાઈ અત્યારે કશું બી હોય પ્રસંગ તો તો ખરું જ, પણ એમ જ રેગ્યુલર પણ બધા બ્યુટી પાર્લરમાં જતા હોય છે, હેર મસાજ, હેર ટ્રીટમેન્ટ કરાવતા હોય છે. આપણને ઘણી બધી જગ્યાએ આપણે રહીએ છીએ એની આજુબાજુ આપણને જાગૃત પબ્લિક હવે થઈ ગઈ છે પોતાની શરીરને સૌંદર્યને લઈને. આના માટે પુરુષ અને સ્ત્રી બંનેની હેરસ્ટાઇલિશ, એ લોકોની બંનેની સ્ટાઇલિશ દેખાવાની અને સારી અનુભૂતિ કરવાની ઈચ્છા ધન્યવાદને પાત્ર છે. કેપીએમજી દ્વારા આ વર્ષે એપ્રિલમાં પ્રકાશિત સુખાકારી ક્ષેત્રના અહેવાલમાં અનુમાન લગાવવામાં આવ્યો હતો કે બ્યુટી એન્ડ વેલનેસ માર્કેટનો આકાર 2012-13માં 41,224 કરોડથી 2017થી 18 સુધી લગભગ બે ગણો થઈને 80,370 કરોડ રૂપિયા થઈ જશે. એવી રીતે અંદાજ લગાવવામાં આ સહભાગી પુસ્તિકા સહાયક બ્યુટી થેરાપિસ્ટ બનવા માટે સૈદ્ધાંતિક અને વ્યવહારિક તાલીમને સક્ષમ કરવા માટે ડિઝાઇન કરવામાં આવી છે. સહાયક સ્પા ચિકિત્સક માટે યોગ્યતા પેકમાં નિમ્નલિખિત વ્યવસાયિક ધોરણો સામેલ છે, જે બધા આ તાલીમાર્થી મેન્યુઅલમાં સામેલ કરવામાં આવ્યા છે. એક છે મૂળ ત્વચા સંભાળની સેવાઓ પ્રદાન કરવી. આગળ છે બીજું, મૂળ ડેપિલેશન સેવાઓને પૂરી કરવી, સરળ મેકઅપ સેવાઓ કરવી, કાર્યસ્થળ પાર સકારાત્મક ભાવ પેદા કરવો. એક બ્યુટી થેરાપિસ્ટ એક વ્યવસાયિક તાલીમબદ્ધ વ્યક્તિ છે જે ચહેરા અને શરીર બંનેની સૌંદર્ય સેવાઓમાં નિપુણ છે. એક બ્યુટી થેરાપિસ્ટ વિભિન્ન કર્તવ્યોનું પાલન કરે છે, જેવા કે ત્વચાની સંભાળ કરવી, મેકઅપ કરવો, અનિચ્છિત વાળને દૂર કરવા, હાથની સંભાળ અને પગની સંભાળની સેવાઓ. બ્યુટી થેરાપિસ્ટને સ્વાસ્થ્ય, સુરક્ષા અને સ્વચ્છતા, સૌંદર્ય માટેના ઉત્પાદનો અને સૌંદર્ય સેવાઓની એક શ્રેણી વિશે જાણકારી હોવી જોઈએ. આ એકમમાં આપણે તે ઉલ્લેખિત વિષયનું અધ્યયન કરીશું, જે એક બ્યુટી થેરાપિસ્ટને પોતાના કર્તવ્યો અસરકારક રીતે પૂરા કરવામાં મદદ કરશે. ત્વચાની શારીરિક રચના અને શરીર વિજ્ઞાન, ત્વચાની સંભાળની રીતો જેવી કે સફાઈ, ટોનર અને સ્કિનની ફ્રેશનર્સનો ઉપયોગ કેવી રીતે કરવો, મોઇશ્ચરાઇઝરનો ઉપયોગ, ત્વચાના પ્રકારની ઓળખ કે આપણું ત્વચા કયા પ્રકારની છે, એની આપણે જાતે ઓળખી શકીએ. ચહેરા, ગરદન અને ખભાની માંસપેશીઓની સ્વૈચ્છિક ગતિવિધિઓની અસર. બ્લીચિંગ પ્રક્રિયા. એક બ્યુટી થેરાપિસ્ટને ત્વચાની પ્રભાવી સંભાળ પ્રદાન કરવા માટે ત્વચાની મૂળ શારીરિક રચના અને શરીર વિજ્ઞાન જાણવાની જરૂર હોય છે. એમણે ચહેરા, ગરદન અને ખભાની માંસપેશીઓના હાવભાવના પ્રકારો સમજવા પણ જરૂરી છે. ત્વચાના પ્રકારના આધારે મેકઅપનું સૂચન આપવું જોઈએ. એક બ્યુટી થેરાપિસ્ટ ત્વચાની સંભાળની સેવાઓ પ્રદાન કરવામાં ઉપયોગમાં લેવામાં આવતા સર્વોત્તમ મેકઅપ અને ઉત્પાદનોની શ્રેણીનું સૂચન આપવા ત્વચાના પ્રકારની સાચી ઓળખ કરવાની સ્થિતિમાં હોવો જોઈએ. આ એકમમાં ત્વચાની મૂળ સંભાળની સેવાઓ જેવા કે સફાઈ, ટોનર્સનો ઉપયોગ અને તેના ત્વચાના ફ્રેશનર અને મોઇશ્ચરાઇઝરના ઉપયોગનું વર્ણન કરવામાં આવ્યું છે. હવે આપણે આગળ જોઈશું ત્વચાની શરીર રચના અને શરીર વિજ્ઞાન. અધ્યયનના પરિણામ. આ એકમ પૂરું કરતા વિદ્યાર્થીઓ આ કરવા માટે સક્ષમ.